આજે વાત કરવી છે ખૂબ જ ગંભીર ઘટનાની, જે આજે ઘટી છે અમદાવાદમાં અને ત્યારબાદ એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે રાજકોટથી. અને જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે ઊંડાણપૂર્વક સમગ્ર મામલામાં તપાસ કરી તો ખબર પડી કે ન માત્ર રાજકોટ કે અમદાવાદ, રાજ્યભરમાં આવા તો અનેક કિસ્સાઓ સામે આવે છે. અને વાત છે બાળકોમાં ગંભીર બીમારીની. જી હા, હસતા ખેલતા, ઉછળતા રમતા, નાચતા ગાતા બાળકો જે સૌને ગમે, ફૂલ જેવા માસૂમ બાળકો હોય, શાળાએ જાય, ઘરે આવે, માતા પિતા રાહ જોતા હોય કે ક્યારે મારો બાળક ઘરે આવશે અને ઘરની રોનક વધારશે. પરંતુ શું ખબર હોય કે ગંભીર બીમારીના ભરડામાં સપડાઈને બાળક ઘરે આવવાની જગ્યાએ સીધા ભગવાનના ઘરે પહોંચી જતા હોય છે. આવી જ એક ગંભીર ઘટના સામે આવી છે અમદાવાદમાંથી. અમદાવાદમાં આજે એક બાળકીનું મૃત્યુ થઈ ગયું. અચાનક જ શાળામાં તે ઢળી પડી અને શાળામાં ઢળી પડતા બાળકીને હોસ્પિટલ લઈ જવાઈ, પરંતુ એ હોસ્પિટલ પહોંચે એ પહેલા જ તેનું મોત થઈ ગયું હતું. એના પછી એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો. એ રિપોર્ટ સામે આવ્યો છે રાજકોટમાંથી, જ્યાં મહાનગરપાલિકાએ જે આખા વર્ષ દરમિયાન તપાસ કરતી હોય છે, શાળામાં જઈને બાળકોના આરોગ્યની તપાસ કરવામાં આવી તો ખબર પડી કે કેટલા બધા બાળકો છે. લગભગ 60થી વધુ બાળકો એવા છે જે હૃદયરોગની બીમારીથી પીડાઈ રહ્યા છે. 19 જેટલા બાળકો એવા છે જેમને કેન્સરની સમસ્યા છે. હજુ પણ ઘણા બધા એવા બાળકોનો આંકડો છે જેમને ક્યાંક ને ક્યાંક કિડની, લીવર જેવી ગંભીર બીમારીઓ છે. એક સમય હતો જ્યારે આપણે જોતા હતા કે આ તમામ જે બીમારીઓનું લિસ્ટ છે, હૃદયરોગ હોય, કેન્સર હોય, કિડની, લીવરની જે ગંભીર બીમારીઓ છે, આ બધી જ બીમારીઓ 50 કે 60 વર્ષની ઉંમરના લોકો કે તેમના પછીની ઉંમરના લોકોમાં જોવા મળતી હતી. આજના સમયમાં આ બધી જ બીમારીઓ યંગસ્ટર્સમાં તો જોવા મળે છે, પરંતુ હવે ચિંતાનો વિષય એટલા માટે છે કે નાની ઉંમરના બાળકો પણ તેનો ભોગ બની રહ્યા છે. કોરોના મહામારી પછી લોકોમાં હાર્ટ એટેકના કિસ્સાઓ ઝડપથી વધવા લાગ્યા છે. ચિંતાની વાત એ છે કે હાર્ટ એટેક જે મોટી ઉંમરના લોકોને પરેશાન કરતું હતું, આજે નાની ઉંમરના લોકોને પણ પરેશાન કરે છે. નાની ઉંમરના લોકોનું પણ મૃત્યુ થાય છે. હાર્ટ એટેકનું જોખમ ત્યારે વધી જાય છે જ્યારે બ્લડ સપ્લાય કરતું હૃદય બંધ થઈ જાય અને આવી સ્થિતિમાં વ્યક્તિનું તુરંત મોત થઈ જાય છે. હાર્ટ એટેકથી નાના બાળકોના મોત થયાની પણ ઘટનાઓ છેલ્લા કેટલાક સમયથી સામે આવી રહી છે ને એવી કેટલીક સ્થિતિ એવી હોય છે જેમાં નાના બાળકનું પણ હાર્ટ એટેકથી મોત થઈ જાય છે. બંને દ્રશ્યો સ્ક્રીન પર આપને દેખાડી રહ્યા છે. એક તરફ અમદાવાદની ઝેબર સ્કૂલના દ્રશ્યો, જ્યાં એક 8 વર્ષની માસૂમ બાળકી તેનું મોત થઈ જાય છે, અને બીજા દ્રશ્યો છે એ સામાન્ય દ્રશ્યો છે, કારણ કે રાજકોટ મહાનગરપાલિકાએ જ્યારે તપાસ કરી શાળામાં બાળકોના આરોગ્યની તો જાણવા મળ્યું કે બાળકોના આરોગ્યની સ્થિતિ કેવી છે. લગભગ 2 લાખ કરતા પણ વધુ બાળકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી, કેટલા બધા બાળકો ગંભીર બીમારીઓના દર્દી છે તે જાણવા મળ્યું છે. અને ખૂબ ગંભીર બાબત છે. બાળકોમાં ગંભીર બીમારીઓ ક્યાંથી આવી, શું શેમાં ખામી રહી જાય છે, ક્યાં કોઈ સમસ્યા રહી જાય છે એ સવાલ ઉઠે છે. આ તમામ બાબતોને લઈને ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છે, કાર્ડિયાક ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ સાથે અમે વાત કરીશું, પરંતુ એ પહેલા આજના દિવસના સૌથી મોટા બિગ બ્રેકિંગ ન્યૂઝ જોઈ લઈએ.
જ્યાં અમદાવાદથી સમાચાર છે, માસૂમ બાળકીનું હાર્ટ એટેકથી મોત થતા હાહાકાર મચી ગયો છે. અમદાવાદમાં બાળકીના મોત અંગે મોટો ખુલાસો થયો છે કે હાર્ટ એટેકના લીધે આ બાળકીનું મોત થયું હોય તેવું સ્કૂલના સંચાલકે દાવો કર્યો છે. ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતી હતી આ બાળકી અને કાર્ડિયાક એરેસ્ટને લીધે તેને ઝાયડસ હોસ્પિટલ લઈ જવાઈ હતી, પરંતુ 8 વર્ષની બાળકીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. આ સમગ્ર ઘટનાને લઈને શાળાના આચાર્યએ નિવેદન આપ્યું છે કે બાળકીને છાતીમાં દુખાવો થયો હતો, ત્યારબાદ બાળકી બાજુમાં ખુરશી પર બેઠી અને ત્યાંથી જ ઢળી ગઈ હતી. 108ને બોલાવીને બાળકીને ઝાયડસ હોસ્પિટલ તો લઈ જવાઈ, પરંતુ બાળકીનું ત્યાં મોત થયું છે. જો કે આચાર્યએ એવી પણ જાણકારી આપી છે કે બાળકી અમદાવાદમાં તેના દાદા દાદી સાથે રહેતી હતી. બાળકીના માતા પિતા મુંબઈમાં રહે છે, જેમને જાણ કરી દેવાય છે અને એડમિશન સમયે બાળકીને કોઈ પણ પ્રકારની બીમારી ન હતી, ત્યારે અચાનકથી બાળકીનું મોત કેવી રીતે થયું તેને લઈને પણ સવાલો અનેક ઉઠી રહ્યા છે. બાળકોમાં શું કામ હાર્ટ એટેક કે કાર્ડિયાક એરેસ્ટના કિસ્સાઓ વધી રહ્યા છે? આખી ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે શાળાના આચાર્ય સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો તો આખી હકીકત જાણવા મળી. સાંભળો.
बहुत ही अनफॉर्चुनेट इंसिडेंट है। ग्रेड 3 की बच्ची है जिसका नाम की गार्गी है, गार्गी तुषार रानपारा। आज सुबह रेगुलर बेसिस पे वो स्कूल आई थी वैन में, वैन से ही वो स्कूल आती है। ऊपर क्लास में जाने से पहले कॉरिडोर में वो धीरे धीरे चल रही थी एंड अचानक हमने देखा कि उसको थोड़ी बहुत अनइजीनेस थी शायद, इसी वजह से जाकर वो एक चेयर पे बैठ गई। एंड चेयर पे बैठने के बाद वो स्लाइड करके जैसे नीचे गिरने लगी तो टीचर्स ने जाकर उसको पकड़ा, पकड़कर उसको थोड़ा कंफर्टेबल किया, लिटा दिया एंड अल्टीमेटली उसको सीपीआर एडमिनिस्टर किया because उनको लगा कि इसको थोड़ी शायद ब्रीदिंग लेने में प्रॉब्लम हो रही होगी। इमरजेंसी सिचुएशन देखकर हमने 108 पे कॉल किया, बट हमको लगा कि हमको इमीडिएटली इसको हॉस्पिटल पहुंचाना चाहिए, इसीलिए without waiting for the ambulance हम लोग सीधे उसको हॉस्पिटल ले गए अपने स्टाफ की गाड़ी में एंड वहाँ पर जाइडस में इसको एडमिट करवाया। She was taken to the emergency ward and वहाँ पर डॉक्टर्स ने जब उसको एग्जामिन किया उसके बाद उन्होंने बताया कि she has suffered 2 cardiac arrest and उसके बाद कहा कि इसको हम वेंटिलेटर पे रखेंगे एंड वेंटिलेटर पे रखने के बाद उन्होंने कोशिश की रिवाइव करने के लिए, but she could not be revive.
આજે સવારે પોલીસને માહિતી મળી કે એક નાની બાળકી છે, એની મૃત્યુ થયેલ છે. પોલીસે અત્યારે એને ઇન્ક્વેસ્ટ કરીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ છે અને જે પોલીસ તમામ એંગલથી તપાસી રહી છે અને જે પીએમ પછી જે આવશે રિપોર્ટ એ પોલીસ એ રીતે તપાસ કરશે. અત્યારે પોલીસ દ્વારા એ તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા કેડી દાખલ કરીને આગળની કાર્યવાહી કરી હતી. અત્યારે જે પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ ભરીને જે પોસ્ટમોર્ટમની કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે અને ડૉક્ટરશ્રીના અભિપ્રાય પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ અમદાવાદની એક ઘટના સામે આવી છે, પરંતુ આજના દિવસનો બીજો મુદ્દો એ પણ છે કે આવા એક નહીં અનેક બાળકો છે અને વાત એ બાળકો વિશે પણ કરવી છે જેઓ આ પ્રકારની ગંભીર બીમારીઓથી પીડાઈ રહ્યા છે. રાજકોટથી ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે, જ્યાં બાળકોના આરોગ્યની ચોંકાવનારી વિગતો જાણવા મળી. મહાનગરપાલિકા સંચાલિત શાળામાં આરોગ્ય વિભાગે સમીક્ષા કરી હતી, જેમાંથી જાણકારી મળી છે કે 63 જેટલા બાળકો હાર્ટના દર્દી છે. જી હા, 19 જેટલા બાળકો કેન્સરની ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે. આ એ બાળકો છે જે નાની ઉંમરે ગંભીર બીમારીઓમાં સપડાઈ ગયા છે. 13 જેટલા બાળકો કિડનીની બીમારીથી પીડિત છે અને લીવરની બીમારીથી લગભગ 18 જેટલા બાળકો પીડાઈ રહ્યા છે. આરોગ્ય વિભાગે બાળકોની મેડિકલ હિસ્ટ્રી પણ તૈયાર કરી છે. બાળકોની સારવાર માટે સરકાર સાથે ચર્ચા પણ કરી છે અને આગામી સમયમાં સરકારી યોજના હેઠળ આ બાળકોની સારવાર પણ કરવામાં આવશે. પરંતુ અહીં સવાલ એ પણ ઉઠે છે કે આટલી નાની ઉંમરમાં બાળકોને આ પ્રકારની ગંભીર બીમારીઓ કેવી રીતે થઈ રહી છે? એવી રીતે ક્યાં ખામી રહી જાય છે? એવી તો શું ખામી રહી જાય છે જેના કારણે બાળકો આ ગંભીર બીમારીઓમાં સપડાઈ રહ્યા છે અને મોતને ભેટી રહ્યા છે, જે આજના સમયનો સૌથી મોટો ચિંતાનો વિષય છે. અગાઉ એવા સમાચાર આપણે જોયા છે કે યુવાનો હાર્ટ એટેકના કિસ્સામાં વધુ સપડાઈ રહ્યા છે, હાર્ટ એટેકના કારણે યુવાઓના ભોગ લેવાઈ રહ્યા છે, પરંતુ હવે જે કિસ્સાઓ સામે આવી રહ્યા છે તે પણ ચિંતાજનક છે. જ્યારે આખા રાજ્યમાંથી જે આંકડા સામે આવ્યા છે એ પણ આપને દેખાડવા છે. આરોગ્ય વિભાગ દર વર્ષે રાજ્યના લગભગ 1.5 કરોડથી વધુ બાળકોનું આરોગ્ય ચકાસે છે અને જે આખા બાળકોનું આરોગ્ય ચકાસવામાં આવે છે, સ્ક્રીનિંગ કરવામાં આવે છે, આરોગ્ય વિભાગ વિનામૂલ્યે કરે છે, તેમાં ચોંકાવનારી વિગતો જાણવા મળી છે. જાણકારી એવી મળી છે કે શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ સરકાર જે ચકાસણી કરે છે તેમાં વર્ષ 2019 થી વર્ષ 2024ના આંકડાઓ સામે આવ્યા છે, જે દર્શાવે છે કે કેટલા બધા બાળકો ગંભીર બીમારીથી આખી રાજ્યમાં પીડાઈ રહ્યા છે. લગભગ 15 લાખ કરતા વધુ બાળકો હૃદય સંબંધિત સારવાર અને સર્જરી મેળવી ચૂક્યા છે. આ સરકાર તરફથી સારવાર આપવામાં આવે છે, તમામ જે નિદાન છે સરકાર તરફથી વિનામૂલ્યે કરવામાં આવે છે, પરંતુ આજે 15 લાખ જેટલો આંકડો છે તે સૌથી મોટો ચિંતાનો વિષય છે. રાજ્યમાં જેટલા બાળકો છે તેમાંથી 15 લાખ જેટલા બાળકો હૃદય સંબંધિત બીમારીમાં પીડાઈ રહ્યા છે. આ સિવાય લગભગ 27,000 જેટલા બાળકો કિડનીની સારવાર મેળવી રહ્યા છે. આ આંકડા અમને આરોગ્ય વિભાગ પાસેથી મળ્યા છે. આ તમામ 27,000 જેટલા દર્દીઓ છે, 12 દર્દીઓ છે જે કિડનીની સારવાર લઈ રહ્યા છે. નાની ઉંમરે બાળકોમાં કિડનીની સમસ્યા થવી એ કેટલી ગંભીર બાબત કહી શકાય. 200થી વધુ બાળકોમાં કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવાની ફરજ પડી છે, જ્યારે 16,000 કરતા વધુ બાળકો કેન્સરની સારવાર પણ મેળવી રહ્યા છે. અને આ સૌથી મોટી સમસ્યા છે, કેન્સર જેવી ગંભીર બીમારી હવે બાળકોમાં પણ આવવા લાગી છે.
3260 કોક્લિયર ઇમ્પ્લાન્ટ જેવી સફળ સર્જરી પણ કરવામાં આવી છે. આરોગ્ય વિભાગે બાળકોનું નિદાન અને વિનામૂલ્યે સારવાર તો કરી છે, પરંતુ આ આંકડા ચિંતાનો વિષય છે કે શા માટે આજના સમયમાં બાળકો ગંભીર બીમારીઓમાં સપડાઈ રહ્યા છે. આના વિશે ડોક્ટર સાથે તો વાતચીત કરવી છે, પરંતુ એ પહેલા આપને એ પણ સમજાવવું છે કે બાળકોમાં હાર્ટ એટેક કેવી રીતે થાય છે. આ સાથે એ પણ જાણવું અગત્યનું બની રહે છે કે હાર્ટ એટેકના લક્ષણો કયા હોય છે, પૂર્વ સંકેત કયા હોય છે, અને એના વિશે પણ આપણે આગળ વાત કરીશું કે હાર્ટ એટેકથી બચવા માટે શું કરવું જોઈએ. આ બાબતે અમારી સાથે સુરતથી નિષ્ણાંત ડોક્ટર જોડાઈ ગયા છે, ડોક્ટર રિતેશ સુખરામવાલા. રિતેશજી, આપનું સ્વાગત છે. એ પહેલા આપણે ચર્ચા શરૂ કરીએ. હું દર્શકોને જણાવી દઉં કે ડોક્ટર રિતેશ છે એ ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ તો છે, સાથે સાથે કાર્ડિયાક ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ પણ છે. એટલે બાળકોમાં જે કાર્ડિયાક એરેસ્ટ અને હૃદયરોગના કિસ્સાઓ વધે છે તેમાં સ્પેશિયાલિસ્ટ છે ડોક્ટર રિતેશ. ડોક્ટર, સૌથી પહેલા તો એ જાણવા માંગે છે કે આટલી નાની ઉંમર, આજે એક ઘટના આવી છે જેમાં 8 વર્ષની માસૂમ બાળકીનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે અને આવા ઘણા બધા કિસ્સાઓ રોજબરોજ આપણે સાંભળતા હોઈએ છીએ, સામે આવતા હોય છે. આટલી નાની ઉંમરમાં બાળકોમાં આવી ગંભીર બીમારીઓ ક્યાંથી આવી શકે, શું કારણ હોઈ શકે?
બાળકોમાં થતી હૃદયની બીમારી અતિ ગંભીર બીમારી હોય છે. એમાં સમાજમાં જાગૃતતાનો અભાવ જોવા મળે છે. આ બીમારીઓ બે પ્રકારની હોય છે. અમુક બીમારીઓ એવી હોય કે જે જન્મથી જ હોય, જેને કન્જેનાઇટલ હાર્ટ ડિઝીઝ કહેવામાં આવે, જેમાં હૃદયમાં કાણું હોય, વાલમાં બ્લોકેજ હોય, કાર્ડિયોમાયોપેથી હોય, માંસપેશીની બીમારી હોય. આ બધી જન્મથી બીમારી હોય છે. અને બીજી અમુક બીમારી એવી હોય છે કે જેમાં જન્મ પછી હાર્ટમાં ઇન્ફેક્શન થઈ જાય, હાર્ટમાં વાયરસનું ઇન્ફેક્શન થાય કે બેક્ટેરિયાનું ઇન્ફેક્શન થાય, એના કારણે હૃદયની માંસપેશી નબળી પડી જાય છે અને બાળકનું હૃદય વીક થઈ જાય છે, જેના કારણે હાર્ટ એટેક આવી શકે છે. એટલે આમ આ બે પ્રકારની બીમારીઓ હોય છે જેમાં બાળકનું હૃદય વીક થઈ જાય છે અને બાળક મૃત્યુ પામી શકે છે.
ઓકે, એટલે આપે કહ્યું કે આ સમસ્યા હોઈ શકે છે જેના કારણે બાળકોનું હૃદય વીક પડી જતું હોય છે, પરંતુ ડોક્ટર, આજકાલની એવું કયું કારણ હોઈ શકે? શું જીવનશૈલીને આપણે કારણભૂત ગણી શકીએ કે પછી બીજું કોઈ કારણ હોઈ શકે છે બાળકોમાં આવી ગંભીર બીમારીઓનું?
એટલે આ હૃદય એ અત્યારે આપણી લાઈફસ્ટાઈલ જે છે એના પર બી ખાસું ડિપેન્ડ કરે છે. આપણી લાઈફસ્ટાઈલ અત્યારે ખૂબ જ અનહેલ્ધી થઈ ગઈ છે. આપણે પ્રોસેસ ફૂડ તરફ વધી ગયા છે. જેમ કહેવાય કે બાળક 1 વર્ષનું થાય એને પેકેટ્સ પડીકાની એને આદત પડી જાય છે. નાનપણથી જ બાળક 5 રૂપીસ 10 રૂપીસનું પેકેટ પડીકું ખાઈ લે છે. આપણા પેરેન્ટ્સ જે લોકોમાં નોલેજનો અભાવ હોય છે એને ખબર નથી પડતી કે આ જે પેકેટ્સ આપણે આપણા બાળકોને આપીએ છીએ એનાથી બાળકને કેટલું નુકસાન થઈ શકે છે. અત્યારે આપણે જોઈએ તો આપણા બાળકો મોબાઈલ પર વધારે જોવા મળે છે પ્લેગ્રાઉન્ડ કરતાં.
એટલે ઓવરઓલ કહેવાનો મતલબ એ છે કે આ જે નાની ઉંમરથી જ હૃદયને નુકસાનનું કામ ચાલુ થઈ જાય છે, જે કોઈપણ બાળકમાં આ રીતે પ્રેસિપિટેટ થઈ શકે. અમુક એવી બીમારીઓ પણ હોય છે જેમાં સડનલી કાર્ડિયક અરેસ્ટ થાય, જેમાં કોઈ લક્ષણ જ ન હોય, જેમ કે ધબકારાની અનિયમિતતા. ધબકારાની અનિયમિતતા થવા માટે શરીરમાં અમુક કેમિકલો અને દ્રવ્યો શરીરમાં ફરતા હોય, જે આ રેડીમેડ ફૂડ પેકેટ્સમાંથી મળતા હોય, જેના કારણે ધબકારા અનિયમિત થાય અને બાળકને હાર્ટ એટેક જેવી કન્ડિશન સર્જાઈ જાય છે.
ઓકે ડોક્ટર, પ્રાઇમરી દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો એ કેવી રીતે ખબર પડે કે બાળકોમાં આવી કોઈ સમસ્યા છે કે હાર્ટ એટેક જેવી ગંભીર બીમારીઓમાં તેઓ આગળ જઈને સપડાવાના છે, કે પછી કોઈ પણ અન્ય જે ગંભીર બીમારીઓ વિશે આપણે વાત કરી રહ્યા છે, કિડની, લીવરની કે પછી કેન્સરની, કેવી રીતે પહેલાથી ખબર પડી શકતી હોય?
જે જન્મજાત હૃદયની બીમારી હોય છે તે ફિટલ ઇકોકાર્ડિયોગ્રાફી એટલે પેટની સોનોગ્રાફી કરીએ ત્યારે તમને એની જાણ કરી શકાય છે. અમુક બીમારીઓના લક્ષણો જેમ કે ખૂબ જોર જોરથી શ્વાસ લેવું, બાળકનું વજન નહીં વધવું, અવારનવાર શરદી ખાંસી થવી, વારે ઘડી બાળક બીમાર પડવું, ખોરાક લેવા છતાં પણ બાળકનું વજન નહીં વધવું, આ પ્રકારના લક્ષણો જો બચ્ચામાં જોવા મળે તો આપણે હૃદયની તપાસ માટે ડૉક્ટર પાસે જવું જોઈએ.
ઓકે, અને જો આ પ્રકારના લક્ષણો બાળકોમાં જોવા મળે, હવે સામાન્ય રીતે ઘરગથ્થુ ઉપાયની વાત કરીએ, લાઇફસ્ટાઇલ વિશે આપણે અગાઉ વાત કરી, એવું તો શું કરી શકાય છે જેથી બાળકો સ્વસ્થ રહે અને કોઈ પણ આ પ્રકારની બીમારીમાં ન સપડાય?
જેમ મેં સ્ટાર્ટિંગમાં કહ્યું કે હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવી જરૂરી છે. આપણે જે પ્રોસેસ ફૂડ છે, જે પેકેટ્સ છે, એ ફૂડનું સેવન અટકાવવું જોઈએ અને હોમમેડ ફૂડ બચ્ચાઓ ખાય એના માટે પર ધ્યાન આપવું જોઈએ.
તમે કોઈ એક્ઝામ્પલ આપીને ડોક્ટર સમજાવી શકો છો કે કેવી રીતે બાળકોના આરોગ્ય ઉપર ધ્યાન આપી શકે માતા પિતા? કારણ કે આજકાલનો સમય એવો થઈ ગયો છે કે બાળક રડતું હોય તો મોબાઈલ આપી દે કાં તો ચોકલેટ આપી દે છે અને આજ આખી આપણી લાઈફસ્ટાઈલ થઈ ગઈ છે.
તમારો ક્વેશ્ચન જરા ફરીથી મને કહેજો ને.
ઓકે, મારો કહેવાનો અર્થ એ છે કે બાળકોને બચાવવા માટે માતા પિતાએ કયા પગલાં ભરવા જોઈએ અથવા તો બાળકોના સારા સ્વાસ્થ્ય માટે કયા પ્રકારનું ખાવાનું કે પોષણ તેમને આપવું જોઈએ?
જે પ્રમાણે મેં સમજાવ્યું એ પ્રમાણે આપણે રેડીમેડ ફૂડ પેકેટ્સ નહીં આપવા જોઈએ. ઘરનો સાત્વિક ખોરાક જ બાળકોને ખવડાવવો જોઈએ. બાળકોને જે ખરાબ આદતો છે બહારના ખાવા પ્રત્યેની, એની આદતોથી બાળકને દૂર રાખવા જોઈએ.
ઓકે ડોક્ટર, આપની પાસે તો રોજબરોજ એવા અનેક કેસીસ આવતા હશે કે બાળકોમાં અલગ અલગ જાતભાતની સમસ્યાઓ હોય, બીમારીઓ થતી હોય બાળકોને, તો એ કેસીસ કયા પ્રકારના હોય છે, તેનું નિદાન શું હોય?
આપણે જે બાળકોમાં થતી હૃદયની બીમારી હોય છે તેમાં મોટાભાગની બીમારીઓમાં જન્મજાત બીમારીઓ બહુ કોમનલી જોવા મળે છે, જેમાં હૃદયમાં કાણા હોય છે કે વાલનો લીકેજ હોય છે કે બ્લોકેજ હોય છે. એના નિદાન માટે હૃદયની સોનોગ્રાફી, જેને ઇકોકાર્ડિયોગ્રાફી ટેસ્ટ કહેવામાં આવે છે, એની મદદથી આપણે હૃદયની સોનોગ્રાફી કરી શકાય છે અને હૃદયની ગંભીર બીમારીને આપણે જાણી શકાય છે. આ બીમારીને પ્રેગ્નન્સી દરમિયાન પાંચમા મહિના પર ફીટલ ઇકોકાર્ડિયોગ્રાફીની મદદથી પણ પહેલેથી જાણી શકાય છે, જેથી કરીને આપણે પહેલેથી તૈયાર કરી શકાય કે આ બચ્ચાને જે બીમારી છે એના માટેની સારવાર માટે આપણે પહેલેથી તૈયારી બતાવી શકાય છે.
ઓકે ડોક્ટર, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. મહત્વનું છે કે બાળકોમાં અનેક પ્રકારના રોગ હાલ સામે આવી રહ્યા છે, જે સૌથી મોટો ચિંતાનો વિષય છે અને એટલા જ માટે આજકાલ બાળકોને સ્વસ્થ રાખવા સૌથી વધુ જરૂરી બની રહે છે. આ સીસીટીવી આપને દેખાડી રહ્યા છે તે અમદાવાદનો કિસ્સો છે, જ્યારે એક ઝેબર સ્કૂલમાં વહેલી સવારે આ બાળકી ગઈ હતી. આ ફૂલ સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. આ બાળકી એકદમ સ્વસ્થ લાગી રહી છે. આ જ પ્રકારે અન્ય બાળકો પણ હોય છે, જ્યારે હાર્ટ એટેકના કિસ્સાઓ બનતા હોય ત્યારે બાળકો એકદમ સ્વસ્થ લાગતા હોય, પરંતુ આ બાળકી જ્યારે ચાલીને આગળ જાય છે તેને કંઈક અજુગતું લાગે છે, એટલે તે બાજુમાં રાખેલી ચેર પર બેસી જાય છે અને ત્યારબાદ ત્યાંથી ઢળી પડે છે. બાળકી જેવી જ બેઠા બેઠા ઢળી પડે છે એટલે આસપાસના જે લોકો છે, તેના મિત્રો છે, ટીચર્સ છે, તે દોડીને આવી જાય છે અને ત્યારબાદ શાળાના સંચાલકો તેને લઈને હોસ્પિટલ જાય છે અને ત્યાં બાળકીને મૃત જાહેર કરવામાં આવે છે. આ ઘટના એક સામે આવી છે, પરંતુ આવા અનેક કિસ્સાઓ હોય છે જ્યાં બાળકો ગંભીર બીમારીઓનું ભોગ બને છે, ગંભીર બીમારીઓનો શિકાર બનતા હોય છે ને એનાથી જ બાળકોને બચાવવું સૌથી વધુ જરૂરી છે. સવાલ એ છે કે આટલી નાની ઉંમરમાં બાળકોમાં આ ગંભીર બીમારીઓ આવે ક્યાંથી છે, તો તેના વિશે પણ વાત કરવી છે. બાળકોમાં જે ગંભીર બીમારીઓ આવે છે, જેમ કે હાર્ટ એટેક જેવી સમસ્યાઓ છે, કાર્ડિયાક એરેસ્ટ જેવી સમસ્યાઓ છે, એ તમામ સમસ્યાનું કારણ હોય છે અલગ અલગ કારણ. જેમ કે હમણાં આપણે ડોક્ટર સાથે વાત કરી, બાળકોમાં હાર્ટ એટેક કેવી રીતે આવે? આટલી નાની ઉંમરમાં તો એ લોકોએ કંઈ જ ખરાબ ખાધું પીધું નહીં હોય કે કોઈ ખરાબ આદતો નહીં હોય, છતાં પણ જો હાર્ટ એટેક આવે છે તો તેના ત્રણ કારણો હોઈ શકે છે. એક કારણ છે જન્મજાત હૃદયની સમસ્યા. જન્મથી જ બાળકના હૃદયમાં હોલ હોઈ શકે અથવા હૃદયમાં ક્યાંક લોહીની જે અવરજવર છે તેનામાં કોઈ સમસ્યા હોઈ શકે. બીજું કારણ હોઈ શકે છે હૃદય રોગની બીમારી, જે જન્મ્યા પછી કાં તો ઇન્ફેક્શન લાગી શકે, કાં તો કોઈ રોગ લાગી શકે, કાં તો કોઈ બીમારી આવી જતી હોય, જેના કારણે હાર્ટ એટેકનું જોખમ બાળકોમાં વધતું હોય છે. અને ત્રીજું કારણ છે અવ્યવસ્થિત જીવનશૈલી. અવ્યવસ્થિત જીવનશૈલીમાં આવે છે ખાવા પીવાની ટેવ, કુટેવો આવે છે, જે ધ્યાન નથી રાખવામાં આવતું બાળકો ઉપર, અથવા તો બહારનું ખાવા પીવાનું પેકેટ ફૂડ, જે ડોક્ટરે હમણાં કહ્યું કે બહારનું જે પ્રોસેસ ફૂડ છે, પેકેટ્સ છે, એ બાળકોએ ઓછા ખાવા જોઈએ. મેંદાવાળી પ્રોડક્ટ્સ ઓછી ખાવી જોઈએ, કારણ કે જ્યારે બાળકો નાના હોય તેમની રોગ પ્રતિકારક શક્તિ પણ ઓછી હોય છે અને સાથે સાથે તેમની જે પાચન શક્તિ હોય છે એ પણ ઓછી હોય છે. એટલે ઘરનું સાત્વિક ભોજન બાળકોએ લેવું જોઈએ. હવે કેવી રીતે ખબર પડે કે બાળકોને કોઈ ગંભીર બીમારી છે કે પછી થવાની છે કે હાર્ટ એટેક આવવાના છે? તો એના કેટલાક પૂર્વ સંકેતો હોય છે.
જો કે આ સંકેતો 100% રિલાયબલ છે એવું નથી કહી શકાતું, પરંતુ હા, કેટલાક કિસ્સાઓમાં જાણી શકાય કે આવા કોઈ લક્ષણો જો દેખાય તમારા બાળકોમાં તો તમારે તાત્કાલિક ડોક્ટરને સંપર્ક કરવો જોઈએ, ડોક્ટરને દેખાડવું જોઈએ. પહેલો એવો સંકેત છે કે બાળકના ત્વચા અથવા તો તેની હોઠની નજીક વાદળી નિશાન પડી જવા, હોઠ વાદળી પડી જાય અથવા ત્વચા પર કોઈ કલરના ચઠ્ઠા આવે છે અથવા તો ખાવામાં બાળકને તકલીફ પડે છે. આ એક સંકેત કહી શકાય કે જ્યારે બાળકને તમે જમવાનું આપો છો એ ખાઈ નથી શકતો અથવા ખાવામાં સમસ્યા સર્જાતી હોય તો એ પણ એક ગંભીર બીમારીને નોતરતો સંકેત હોઈ શકે. આ સિવાય બાળકને વારંવાર શરદી ખાંસી થાય છે, સતત કફ રહ્યા રાખે છે, તો તેના માટે પણ ખાસ ડોક્ટરને દેખાડવું, કારણ કે કફના કારણે જે શ્વાસ સંબંધિત બીમારીઓ છે તે ઊભી થતી હોય છે અને લાંબા ગાળે ગંભીર બીમારીઓ એમાં પણ પરિવર્તિત થઈ શકતી હોય છે અને હાર્ટ એટેકનું જોખમ આમાં પણ વધતું હોય છે. આ સિવાય બીજી વાત એ રહી કે બાળકો જ્યારે ચાલતા હોય તો વારંવાર તેમને હાંફ ચડે, ચાલતા હોય, ઉઠતા બેસતા રમતા વારંવાર હાંફ ચડે તો તે પણ એક ખરાબ સંકેત માનવામાં આવે છે, કારણ કે સામાન્ય રીતે બાળકોનું એનર્જી લેવલ હાઈ હોય છે અને જો હાલતા ચાલતા ઉઠતા બેસતા તેમને હાંફ ચડે તો તે એક ગંભીર શ્રેણીમાં માનવામાં આવે છે. થોડું પણ ચાલવાથી જો શ્વાસ ચડી જતો હોય બાળકને તો ખાસ કરીને ડોક્ટરને દેખાડવું, કારણ કે શ્વાસ સંબંધિત સમસ્યા હોઈ શકે છે અને જો લાંબા ગાળે આ સમસ્યા ચાલી તો હાર્ટ એટેક અથવા કાર્ડિયાક એરેસ્ટનો શિકાર બાળક બની શકે. યોગ્ય રીતે શરીરનો વિકાસ નથી થતો બાળકનો તો પણ એક ગંભીર શ્રેણીમાં માનવામાં આવે છે, ડોક્ટરને દેખાડવું જોઈએ. અથવા તો ચક્કર આવે છે, સાંધામાં દુખાવો થાય છે, છાતીમાં દુખાવો થવો, આ તમામ એ લક્ષણો છે જેના ઉપરથી સમજી શકાય છે કે કોઈ ગંભીર બીમારીના આવવાના એંધાણ છે અને એ પહેલા જો તમે ડોક્ટરને દેખાડી દો, તેનું નિદાન કરાવી લેશો તો ગંભીર બીમારીથી બાળકોને બચાવી શકાય છે. આ સૌથી મહત્વની વાત. બીજી વાત એ છે કે હાર્ટ એટેક જ્યારે આવવાનું હોય અથવા હાર્ટ એટેક આવે, કારણ કે હાર્ટ એટેક અચાનકથી આવે, કાર્ડિયાક એરેસ્ટ અચાનકથી આવે, જેમ હમણાં સીસીટીવી આપને દેખાડ્યા, તો હાર્ટ એટેકથી બચવા શું કરવું જોઈએ? પ્રાથમિક દ્રષ્ટિએ જે ડોક્ટર્સનું અનુમાન છે તે આવું કહે છે કે સ્વસ્થ જીવનશૈલી અપનાવી જોઈએ. માતા પિતા જો ધૂમ્રપાન કરતા હોય, ધૂમ્રપાનનું વ્યસન હોય તો પણ બાળકની સામે તો ન જ કરવું જોઈએ, કારણ કે ધૂમ્રપાનના ધુવાણાથી પણ શ્વાસને ખરાબ અસર પહોંચે છે અને બાળકને તો ખાસ કરીને નાજુક હોય છે, રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે, એટલે વધુ અસર પહોંચી જતી હોય છે. એટલા માટે ખાવા પીવામાં બેદરકારી ન રાખવી. માતા પિતાએ પોતે તો બેદરકારી ન જ રાખવી, પરંતુ સાથે સાથે બાળકોના ખાવા પીવા પર સૌથી વધુ ધ્યાન આપવું, તેમને ઘરનું અને લાઇટ ભોજન આપવું, કારણ કે ઉંમર નાની છે તે હિસાબથી અગર તેમનું ડાયટ પ્લાન કરવામાં આવશે તો આ પ્રકારની કોઈ સમસ્યા કે બીમારી નહીં થાય. આ સાથે અસ્વસ્થ જીવનશૈલી પણ ન અપનાવી. સૌથી મોટું કારણ આ પણ હોઈ શકે છે, અસ્વસ્થ જીવનશૈલી.
હાર્ટ એટેકના જોખમમાં, કારણ કે જો ખાવા પીવાનું બહારનું હશે, સતત કોલ્ડ ડ્રિંક્સ, ઠંડુ ખાવા પીવાનું જેના કારણે શરદી, ખાંસી, કફ થતા હોય, અથવા મેંદાવાળું ખાવા પીવાનું, બ્રેડ ખા ખા કરવાનું, પેકેજ ફૂડ અને ચોકલેટ્સ ખા ખા કરવાનું, જેના કારણે બાળકોના સ્વાસ્થ્ય પર અસર થાય છે અને આ અસ્વસ્થ જીવનશૈલીના કારણે આ પ્રકારના ગંભીર રોગોથી બાળકો પીડાય છે નાની ઉંમરે. એ ખાસ ધ્યાન રાખવું. કસરત નથી કરતા હોતા બાળકો, એ સામાન્ય રીતે આપણે જોયું છે, બહુ ઓછા બાળકો એવા હશે જે કસરત કરતા હશે, પરંતુ રમત ગમત માટે તેમને પ્રોત્સાહિત કરવા, બહાર રમવા માટે તેમને મોકલવા. બીજું કારણ છે અભ્યાસનું દબાણ, જે હૃદયરોગનું જોખમ વધારી શકે છે. ઘણીવાર માતા પિતા બાળકો ઉપર ભણતરનું દબાણ રાખતા હોય છે કે આમ ભણી લે, આમ કરી લે, આટલું કરી લે. એ અભ્યાસનું દબાણ ન રાખવું, કારણ કે ઘણી વખત ઘણા એવા કિસ્સાઓ પણ હોય છે જેમાં બાળકોની ક્ષમતા ઓછી હોય છે અને ક્ષમતા કરતા વધુ દબાણ જો આવી જાય તો પ્રેશરમાં આવીને પણ આ પ્રકારની બીમારીઓ બાળકોમાં આવી શકતી હોય છે, જે ખાસ બાબતોનું ધ્યાન માતા પિતાએ રાખવાની જરૂર છે. મુદ્દો એ પણ છે કે ભણતરના દબાણથી બાળકોને બ્લડ પ્રેશર પણ વધી શકે છે અને જો બ્લડ પ્રેશર વધશે તો સાથે સાથે શુગર અને કોલેસ્ટ્રોલ જેવી બીમારીઓ પણ આવી શકે છે. બહુ જ નાની ઉંમરમાં બાળકોને શુગર અને કોલેસ્ટ્રોલ આવી જશે તો પછી આગળ આખી જિંદગી દવાઓ લેવાનો વારો આવશે અને આવી ગંભીર બીમારીઓ પણ થઈ શકે છે. એટલા માટે આ ખાસ એવી બાબતો છે જેનું વિશેષપણે ધ્યાન રાખવું જરૂરી છે, જેથી કરીને બાળકોમાં આવી કોઈ જ ગંભીર બીમારી ન આવે. જ્યારે તપાસ કરી તો અમને એવો રિપોર્ટ જાણવા મળ્યો, ગુજરાત ફર્સ્ટની ટીમે જ્યારે તપાસ કરી તો કે રાજ્ય સરકાર જે આરોગ્યની તપાસ કરે છે શાળામાં બાળકોના આરોગ્યની, સરકારી શાળામાં જે બાળકો અભ્યાસ કરતા હોય તેમાં મોટા ભાગના બાળકો કોઈક ને કોઈક બીમારીથી પીડાઈ રહ્યા છે. બાળ દર્દીઓના કિસ્સાઓ વધ્યા છે અને પહેલા એક સમય હતો, જેમ કે આપણે વાત કરી કે મોટી ઉંમરના લોકોમાં, 50 વર્ષથી મોટી ઉંમરના લોકોમાં જ આવી ગંભીર બીમારીઓ જોવા મળતી હતી. પછી હાર્ટ એટેક હોય, કેન્સર હોય, કિડની લીવરની સમસ્યા હોય, શુગર હોય, બ્લડ પ્રેશર હોય કે કોલેસ્ટ્રોલ હોય. પરંતુ આજકાલના બાળકોમાં નાની ઉંમરે બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ જેવી સમસ્યા, ડાયાબિટીસ જેવી સમસ્યા સામાન્ય થઈ ગઈ છે. એટલા માટે જો જીવનશૈલી પર સૌથી વધુ ફોકસ કરવામાં આવશે તો બાળકોનું આરોગ્ય, બાળકોનું ભવિષ્ય સુધરી શકે છે. જીવનશૈલી કેવી રીતે સુધારવી તેના વિશે પણ હમણાં ડોક્ટરે વાત કરી. જેમ કે ડોક્ટરે અગાઉ જ કહ્યું કે જીવનશૈલી સુધારવા માટે ખાવા પીવા પર સૌથી વધુ ભાર આપવો પડે. કેવું ફૂડ, કેવું ખાવાનું બાળકો આરોગે છે તેના ઉપર સૌથી વધુ ભાર આપવો પડશે. તે સૌથી મહત્વનો મુદ્દો છે, કારણ કે ફળ ફ્રૂટ્સ ખાવું જરૂરી છે, ન કે બહારનું ખાવાનું. જે પેકેજ અથવા પ્રોસેસ્ડ ફૂડ છે તે પ્રોસેસ્ડ ફૂડ પણ ઓછું ખાવું તેવું પણ ડોક્ટરનું કહેવું છે. આ સાથે જે પેકેજ ફૂડ્સ છે, પેકેજ ફૂડ્સનો મતલબ એ થાય છે કે જે વેફર અથવા તળેલી વસ્તુઓ બાળકો ખાય છે, બહારથી તળેલી વસ્તુઓ, તે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે અને એટલા જ માટે નાના બાળકોને આ પ્રકારનું બહારનું ખાવા પીવાનું ન આપવું જોઈએ તેવી સલાહ ડોક્ટર આપી રહ્યા છે તમામ માતા પિતાને. માતા પિતા આજકાલ બાળકોને જે બહારનું ખાવાનું ખવડાવે છે, બાળકોને ચસ્કા લાગે છે, એ તમામ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવું પણ જરૂરી છે. જો ખાવા પીવાની બાબતોનું વિશેષપણે ધ્યાન રાખવામાં આવશે તો બાળકોનું સ્વાસ્થ્ય સારું થઈ શકે છે.
અને જો આ જ બાબતે ધ્યાન રાખવામાં આવશે તો આવા હાર્ટ એટેકના કિસ્સાઓ પણ ઓછા થઈ જશે અને બાળકોની લાઇફલાઇન તો વધશે, પરંતુ જે ગંભીર બીમારીઓમાં બાળકો સપડાઈ રહ્યા છે તેનાથી પણ બચી શકશે માત્ર પોષણક્ષમ આહારથી. તો આ સાથે જ સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.